આ નથી ઈડલી કે નથી ઢોકળા કે નથી આ મેદુવડા, એકદમ નવી રેસીપી આજે હું તમારી જોડે શેર કરી રહી છું. છોકરાઓના લંચ બોક્સમાં હોય કે સવારનો નાસ્તો હોય કે રાતનું જમવામાં, ફક્ત બે ચમચી તેલમાં જ આટલો બધો નાસ્તો બનીને રેડી થઈ જશે, જે ઘરના બધા લોકો ખાઈ શકે એટલો ટેસ્ટી આજે આપણે નાસ્તો બનાવવાના છીએ. તમે બી કંઈક હેલ્ધી અને કંઈક ચટપટું નાસ્તો ખાવા માંગતા હો જે ફક્ત બે ચમચી તેલમાં બનીને રેડી થાય, તો આ રેસીપી જરૂરથી ટ્રાય. એક થાળી લઈ લઈશું. થાળી ઉપર આપણે સરસ રીતે તેલ લગાવવાનું છે. ચારે બાજુ આવે એટલું સરસ આપણે સરખું તેલ લગાવીને થાળીને સાઈડમાં મૂકી દઈશું. હવે એક મિક્સર જાર લઈ લેવાનું છે. મિક્સર જારમાં આપણે બેથી ત્રણ લીલા મરચાં, બેથી ત્રણ લસણની કળી અને એક નાનો કટકો આદુનો લેવાનો છે. આપણે જે પ્રમાણે તીખું ખાતા હોઈએ એ પ્રમાણે આપણે લીલા મરચાં લઈને એને સરસ રીતે ક્રશ કરી દેવાનું છે. જ્યારે એ સરસ રીતે ક્રશ થઈ જાય પછી એમાં આપણે બપોરના વધેલા હોય કે રાતના વધેલા હોય આપણે ભાત ઉમેરવાના છે. મારા અહીંયા બે વાટકી જેટલા ભાત છે. જેટલા બી ભાત વધ્યા હોય બધા ભાતને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. હવે આને આપણે વગર પાણીએ કે વગર દઈએ સરસ રીતે ક્રશ કરવાનું છે. કંઈ બી ઉમેરવાની જરૂર નથી, એમનેમ જ એને ક્રશ કરીશું, જેથી જે ભાત છે એકદમ સોફ્ટ બની જશે. જો કંઈક આવી રીતે, બસ આવી જ રીતે જ્યારે ભાત ક્રશ થઈ જાય તો એને એક મોટા વાસણમાં લઈ લઈશું. જ્યારે આપણે ભાતને એક મોટા વાસણમાં લઈ લઈએ પછી એની અંદર આપણે બહુ બધી વેજીટેબલ્સ એડ કરવાની છે. તમે જે બી વેજીટેબલ્સ આપણા ઘરમાં અવેલેબલ હોય એ બધી વેજીટેબલ્સ આપણે આમાં ઉમેરી શકીએ છીએ. મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે, એને મેં અહીંયા છીણીને ઉમેર્યું છે. એક નાનો કટકો કોબીને પણ આપણે કદ્દુકસ કરીને આમાં ઉમેરવાની છે. એક નાની ડુંગળી લેવાની છે, એને પણ આપણે એકદમ ઝીણું સમારીને ઉમેરવાની છે. તમે આમાં એક નાનું ટામેટું પણ નાખી શકો છો. હવે આપણે થોડા લીલા દાણા ઉમેરીશું, એક ચમચી જેટલું કાળા મરી, આમાં મીઠું આપણે સ્વાદ મુજબ ઉમેરવાનું છે અને અડધી ચમચી જેટલું આપણે આમાં જીરું ઉમેરીશું. મીઠું જે અગર તમારા ભાતમાં ઓલરેડી હોય તો એ પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે. હવે ચારથી પાંચ ચમચી જેટલું આપણે આમાં ચણાનો લોટ ઉમેરીશું. ચણાના લોટને આપણે બેસનનો લોટ પણ કહીએ છીએ. ચણાનો લોટ અગર તમે ના ઉમેરવા માંગતા હો તો તમે ઘઉંનો લોટનો ઉપયોગ પણ તમે આમાં કરી શકો છો. હવે બધાને એકદમ હલકા હાથે આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે. દાબી દાબીને મિક્સ નથી કરવાનું, નહીં તો શું થશે, ભાત હજુ બી આપણા એકદમ પોચા થઈ જશે અને શાકભાજીમાંથી પણ પાણી છૂટશે, તો એમાં બહુ વધારે પડતો આપણો બાઇન્ડિંગ માટે લોટ જશે. એકદમ હલકા હાથે આવો જ સરસ લોટ બાંધીને આપણે રેડી કરવાનો છે. હવે આની અંદરથી આપણે થોડો થોડો ભાગ લેતા જવાનું અને હાથે આવી રીતે આપણે મસળતા જવાનું છે. હાથે આવી રીતે મસળ્યા પછી એને સરસ આપણે ટિક્કીનો શેપ આપી દઈશું, કંઈક આવી રીતે.
બસ આવી જ રીતે બધો નાસ્તો આપણે બનાવીને રેડી કરવાનો છે. એકવાર હું તમને ફરી બતાવું છું. આવી રીતે થોડો ભાગ લઈ લઈશું અને હાથ ઉપર એને થોડું આપણે મસળી લઈશું એકદમ હલકા હાથે. પછી બે હાથની વચ્ચે દબાઈને એને સરસ ટિક્કીનો શેપ આપી દઈશું. જ્યારે આવી રીતે આપણે નાસ્તો બનાવી દઈએ તો જે થાળી પર આપણે તેલ લગાવ્યું હતું એની ઉપર આવી રીતે આપણે એને ગોઠવતા જવાનું છે, નાસ્તો બનાવતા જવાનું છે અને આવી રીતે આપણે થાળીમાં ગોઠવતા જવાનું છે. બસ આવી જ રીતે બધા નાસ્તાને આપણે થાળીમાં ગોઠવીને રેડી કરી દેવાનું છે. આ નાસ્તાને હવે આપણે સ્ટીમ કરવાનું છે. એના માટે એક મોટા વાસણમાં પહેલેથી એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરીને એને ગરમ કરવા મૂકવાનું. પાણી સહેજ ગરમ થવા આવે એટલે આપણે આને સ્ટીમ કરવા માટે એ થાળીને એમાં મૂકી દઈશું અને ફક્ત દસ જ મિનિટ માટે આપણે એને સ્ટીમ કરવાનું છે. એનાથી વધારે આપણે એને સ્ટીમ નથી કરવાનું. ભાત ઓલરેડી આપણા કૂક છે અને ખાલી આપણે શાકભાજીને જ કૂક કરવાનું છે, એટલે દસ મિનિટ ઇનફ જ છે. દસ મિનિટમાં જ એકદમ સરસ આપણો નાસ્તો બનીને રેડી થઈ જાય છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને નાસ્તાને ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દેવાનું. નાસ્તો જ્યારે સરસ ઠંડો થઈ જાય છે તો ઓટોમેટિકલી થાળીને છોડી દે છે, જો કંઈક આવી રીતે. અને જો હું તમને બતાવું કેટલો સોફ્ટ અને કેટલું સ્પંજી આ નાસ્તો બનીને રેડી થાય છે. આ નાસ્તો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. અગર તમે બી ઈડલી, મેદુવડા અને હાંડવા ઢોકળાના શોખીન છો તો આ નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આને એક સરસ વઘાર કરવા માટે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લઈશું. થોડી આમાં આપણે હિંગ ઉમેરવાની છે, અડધી ચમચી જેટલું રાઈ, એક ચમચી જેટલું સફેદ તલ અને થોડા આપણે આમાં કઢી પત્તા ઉમેરીશું. જ્યારે સરસ વઘાર સરસ તતરાઈ જાય પછી એમાં આપણે બધો નાસ્તો ઉમેરી દેવાનો છે. આ નાસ્તાને એકદમ સરસ ચટપટો ટેસ્ટ આપવા માટે મેં અહીંયા અડધી ચમચી જેટલું સંભાર મસાલો ઉમેર્યો છે. સંભાર મસાલાની જગ્યાએ તમે આમાં ભાજીપાઉં મસાલો કે તમે આમાં મેગી મસાલો પણ ઉમેરી શકો છો, એ બી ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. હવે બધાને આપણે જ્યારે સરસ રીતે મિક્સ કરીએ તો તમે જોતા હશો આ નાસ્તો ના તૂટે છે કે ના વેરાય છે, એનું મતલબ એકદમ સરસ આપણા જે નાસ્તો છે સ્ટીમ થઈ ગયો છે. હવે એને સરસ રીતે જ્યારે મિક્સ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની અને એની ઉપર આપણે થોડા લીલા દાણા ઉમેરી દઈશું કંઈક આવી રીતે. અને જો એકદમ ઇન્સ્ટન્ટ ઓછા તેલવાળો એકદમ ચટપટો આપણો નાસ્તો બનીને રેડી છે. સવારની દોડધામમાં અગર તમે બી છોકરાઓને કંઈક હેલ્ધી અને ઓછા તેલવાળો નાસ્તો આપવા માંગો છો તો આ નાસ્તાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અગર તમને થોડી બી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના.